મિત્રો, એક શાંત રાત્રે જ્યારે આકાશમાં સવારના તારાઓ ટમટમાતા હતા અને ચંદ્રની કિરણો કૈલાસ પર્વત પર શીતળતા વરસાવી રહી હતી, ત્યારે ભગવાન શિવ પોતાના આસન પર ધ્યાને લીન હતા. તેમની ગળે આવેલ નાગ તેઓની પરમ શાંતિ અને તત્વજ્ઞાનના સાક્ષી હતા. ત્રિશૂલ તેમની શક્તિ અને સિંહાસન તરીકે કાર્ય કરતો, જ્યારે ડમરૂની હળવી ધૂન બ્રહ્માંડના નાદ સાથે એકરૂપ થઈ રહી હતી. માતા પાર્વતી તેમની બાજુમાં બેસીને શ્રી શિવજીનું ધ્યાન કરતા હતા. તેઓ હંમેશા શિવજી પાસેથી ધર્મ, પ્રેમ, તત્વજ્ઞાન અને સંસારના રહસ્યો સમજવા ઈચ્છતા. માતા પાર્વતી, જેમની આંખોમાં માતૃત્વનો ઊંડો સાગર ઝલકતો હતો, આજે ખૂબ જ ઉત્સુક લાગતા. તેઓની આંખોમાં પ્રશ્નોની ઝાંખી હતી, પણ એ સાથે શાંતિ અને શ્રદ્ધાનો અનોખો આભાસ પણ. સૂર્યાસ્ત પછીના શાંત પળોમાં માતા પાર્વતી ભગવાન શિવ તરફ જુએ છે અને ધીમા સ્વરે પૂછે છે, પ્રભુ, આ સૃષ્ટિમાં પતિ પત્નીનું મહત્વ શું છે અને કઈ રીતે તેઓ પોતાના જીવનમાં સુખ અને શાંતિ મેળવી શકે? ભગવાન શિવ, જે સ્નેહ અને જ્ઞાનના સાગર છે, સ્મિત કરીને પાર્વતી તરફ જુએ છે. તેઓ ધીમી ગંભીર અવાજમાં કહે છે, હે પ્રિયા, તું આજે એક ખૂબ જ ઊંડો અને મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. પતિ પત્ની એ માત્ર શારીરિક સંબંધ નહીં, પરંતુ એકાત્મતાનું પ્રતીક છે. જ્યાં સમજૂતી અને ભક્તિ હોય ત્યાં સંબંધો નિરંતર સુખી રહે. આજે હું તને એક કથા સંભળાવું છું, જેનાથી તને દાંપત્ય જીવનનું સત્ય અને શિવરાત્રીનું મહત્વ સમજાશે. માતા પાર્વતી મૌન રહીને ભગવાન શિવની વાણી સાંભળવા લાગી. શિવજી ધીમે ધીમે કથા શરૂ કરે છે અને કૈલાસ પર્વતના શિખરો પર સંસારના રહસ્યો ગુંજવા લાગે છે. મિત્રો, વાર્તા શરૂ કરીએ એ પહેલા વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો. મિત્રો, વાર્તાને શરૂ કરીએ. પ્રાચીન કાળમાં એક સમૃદ્ધ અને વૈભવી નગર હતું, જેનું નામ સૌભાગ્યનગર હતું. આ નગર માત્ર તેની વૈભવી જીવનશૈલી માટે જ નહીં, પરંતુ વેપાર, ધર્મ અને સંસ્કૃતિ માટે પણ પ્રખ્યાત હતું. શહેરના પથ્થરથી બનાવેલા મુખ્ય માર્ગો ભવ્ય મહેલો, વિશાળ બજારો અને ઊંચા મંદિરો સાથે શોભતા હતા. નગરમાં સવારે સંતો અને ભક્તોની મંત્રોચ્ચાર સાથે દિવસની શરૂઆત થતી અને સાંજે બજારો ધમધમતા હતા. અહીંના લોકો સુખી અને શાંતિમય જીવન જીવતા, પણ ધર્મ અને આસ્થા તેમની જીવનશૈલીનો અભિન્ન હિસ્સો હતા. સૌભાગ્યનગરમાં અનેક ધનિક વેપારીઓ વસતા, પણ તેમાં સર્વશ્રેષ્ઠ નામ શેઠજી વિજયદાસનું હતું. શેઠજી આ નગરના સૌથી સમૃદ્ધ અને પ્રભાવશાળી વ્યક્તિઓમાંના એક હતા. તેમનું પારિવારિક વ્યવસાય પેઢીઓથી ચાલતું આવ્યું હતું અને આજ સુધી તેમાં અનંત ધન સંચય થયો હતો.
શેઠજીના ગોદામો સોનાના ભંડારોથી ભરેલા હતા અને તેમના હીરા જવાહરાત દેશવિદેશ સુધી પ્રસિદ્ધ હતા. તેઓ ખૂબ જ બુદ્ધિશાળી અને વ્યાપારમાં કુશળ હતા, જેના કારણે રાજા સુધી તેમની ઓળખ હતી. તેમનું ભવ્ય મહેલ નગરના હૃદયસ્થાને આવેલું હતું, જ્યાં વિદેશી વેપારીઓ, રાજકીય મહેમાનો અને રાજકીય દૂતવાર્તાઓ સતત આવતા જતા. તેમના ઘરના દરવાજા હંમેશા મહેમાનો માટે ખુલ્લા રહેતા અને તેઓ સુખ સમૃદ્ધિની સાથે એક સુખદ જીવન જીવતા હતા એમ દેખાતું. પરંતુ વૈભવ અને ઐશ્વર્ય હોવા છતાં શેઠજીના જીવનમાં એક શૂન્યતા હતી. તેઓ વ્યાપારમાં એટલા મગ્ન રહેતા કે ક્યારેક પોતાનું પરિવાર અને વ્યક્તિગત જીવન ભૂલી જતા. નગરમાં દરેક જણ તેમને સમૃદ્ધિ અને સફળતાના પ્રતીક રૂપે જોતા, પરંતુ કોણ જાણે કે તેમના પોતાના મનમાં એક અનંત ઉથલપાથલ ચાલી રહી હતી. શેઠજીનું જીવન ઉપરથી પરફેક્ટ લાગતું, પણ અંદરથી તેમના સંબંધો સંકટમાં હતા. આ નગરમાં તેમની ધનસંપત્તિ અને પ્રતિષ્ઠા એટલી હતી કે લોકો તેમને સૌભાગ્યનગરના રત્ન કહીને બોલાવતા. તેમનું નામ માત્ર સમૃદ્ધિ માટે જ નહીં, પરંતુ દાન અને સેવા માટે પણ જાણીતું હતું. શિવભક્તિમાં પણ તેમની ગાઢ શ્રદ્ધા હતી. તેમ છતાં તેમનું દાંપત્ય જીવન મુશ્કેલીઓમાં હતું. સૌભાગ્યનગરમાં જેટલી મહેમાનગતિ અને વૈભવ હતો, એટલું જ એ નગરમાં ધાર્મિકતા અને સંસ્કૃતિનું મહત્વ હતું. આ નગરના સૌથી સમૃદ્ધ વેપારી શેઠજી વિજયદાસની પત્ની સુમતી માત્ર સોનાની ઝલકથી જ સમૃદ્ધ ન હતી, પણ સ્નેહ, કરુણા અને શ્રદ્ધાથી ભરેલી એક નિર્મળ હૃદયવાળી સ્ત્રી હતી. સુમતી માત્ર ભૌતિક સુખ સુવિધાઓમાં રસ ધરાવતી સ્ત્રી નહોતી. તેણી માટે સાચું સુખ પૈસાથી નહીં, પણ સ્નેહ, પારિવારિક સંસ્કાર અને ધર્મમાં હતું. સુમતી એક અતિ સુંદર અને ધર્મપરાયણ સ્ત્રી હતી. દરરોજ વહેલી સવારે ઉઠીને તે પહેલા ગંગાજળથી શિવલિંગનું અભિષેક કરતી અને પછી તુલસી મંદિરમાં દીવો પ્રગટાવતી. તેની આદરશીલતા અને સેવા ભાવનાને કારણે નગરની સ્ત્રીઓ તેને સ્નેહથી સૌભાગ્યવતી કહેતી. તે હંમેશા ગરીબો અને અનાથોના ભલા માટે દાનધર્મ કરતી અને કોઈ પણ જરૂરિયાતમંદ પાસે આવે તો મદદ કરવા તત્પર રહેતી. શેઠજી અને સુમતીનું લગ્નજીવન પ્રથમ વર્ષોમાં ખૂબ સુખમય હતું. શેઠજીને સુમતીની પ્રેમભરી વાતો અને તેનું સાદગીભર્યું સ્વભાવ ખૂબ ગમતો. પરંતુ સમય સાથે શેઠજી ધંધામાં એટલા વ્યસ્ત થઈ ગયા કે દાંપત્ય જીવનમાં વિખૂટાશ આવતી ગઈ. સુમતીના હૃદયમાં એક ગૂઢ દુઃખ હતું. તેને સમજાતું નહોતું કે શું તે પોતે પોતાના પતિ માટે મહત્વની નથી રહી, કે તેમનું સંબંધ હવે માત્ર ઔપચારિક બની ગયું છે. તે હંમેશા પ્રાર્થના કરતી કે એક દિવસ શેઠજી સમજી શકે કે જીવનમાં પ્રેમ અને આદર પૈસાથી વધુ મહત્વના છે. તેણી ઘણી વખત સત્સંગોમાં જાય, વ્રત કરે અને શિવજીને પ્રાર્થના કરે કે તેના દાંપત્ય જીવનમાં સુખ અને સમૃદ્ધિ પાછી આવે.
સુમતી જાણતી હતી કે પ્રેમ અને શ્રદ્ધા દ્વારા જ સંબંધમાં મજબૂતી આવી શકે. પણ સવાલ એ હતો, શું શેઠજી કદી એ સત્યને સમજી શકશે? આજથી કેટલાક દિવસ પછી એક પવિત્ર તહેવાર મહાશિવરાત્રિ આવવાનું હતું અને સુમતીએ નક્કી કર્યું કે આ વર્ષે તે મહાદેવ પાસે પોતાના સંબંધના કલ્યાણ માટે પ્રાર્થના કરશે. તે જાણતી નહોતી કે આ રાત્રિ તેના જીવનનો સૌથી મોટો પરિવર્તન લાવનાર દિવસ બની જશે. સમય વીતી રહ્યો હતો અને શેઠજી અને સુમતીના દાંપત્ય જીવનમાં જે સુખ અને શાંતિ એક સમયે હતી, તે ધીમે ધીમે ઓસરતી જઈ રહી હતી. શેઠજી પોતાનું સંપૂર્ણ ધ્યાન ધંધા વેપાર પર કેન્દ્રિત રાખતા, નિત નવા વેપારિક સંબંધો બાંધતા અને નફા નુકસાનની ગાણિતિક ગણતરીઓમાં જ રત રહેતા. સુમતી આ બધું જોયા કરતી, પરંતુ તે પોતાનું હૃદય ક્યારેક પણ પતિ સમક્ષ ઉઘાડીને કહી શકતી ન હતી. તેને લાગતું કે શેઠજી માટે ધંધો અને પૈસા એ જ જીવનના એકમાત્ર ધ્યેય બની ગયા છે અને સંબંધોની ઉર્મિઓ પાછળ છૂટી ગઈ છે. સુમતી રોજ પ્રતીક્ષા કરતી કે ક્યારેક શેઠજી થોડો સમય તેને માટે કાઢશે, તેની લાગણીઓ સમજી શકે અને બંને ફરીથી અગાઉની જેમ પ્રેમથી જીવી શકે. પરંતુ હકીકત હંમેશા તેના ઈચ્છાઓ સામે જ હતી. દરરોજ વહેલી સવારે શેઠજી વેપાર માટે નીકળી જતા અને મોડી રાત્રે ઘેર પરત ફરતા. દિવસભર સુમતી તેમના માટે પ્રતીક્ષા કરતી, ઘરના દરેક ખૂણામાં તેની ઉપસ્થિતિની રાહ જોતી, પણ દરેક રાત્રે એકલી ઊંઘી જતી. સમય જતાં શેઠજી અને સુમતીના સંવાદ ઓછા થવા લાગ્યા. જ્યાં એક સમયે પતિ પત્ની વચ્ચે મીઠી વાતો અને હાસ્યગોષ્ઠી થતી, ત્યાં હવે અવગણના અને તણાવ ભરાયેલા મૌનની જગ્યા થઈ ગઈ હતી. ક્યારેક તો તેમના વચ્ચે સહેજ છૂટી બાબત પર પણ મતભેદ થવા લાગતા. શેઠજીને લાગતું કે સુમતી હંમેશા ફરિયાદ જ કરતી રહે છે અને સુમતીને લાગતું કે શેઠજી હવે એને માટે બિલકુલ અવકાશ રાખતા નથી. એક સાંજ સુમતીએ હિંમત કરીને શેઠજી સમક્ષ વાત કરવાની કોશિશ કરી. શેઠજી, શું તમે કદી વિચાર્યું કે આપણે ક્યારેય સાથે શાંત ચિત્તે વાત પણ નથી કરતા? તેણે એક નિમિષ માટે રોકાઈને પૂછ્યું. શેઠજીએ ઊંડો શ્વાસ લીધો અને દસ્તાવેજોમાંથી નજર ઉઠાવ્યા વગર જ કહ્યું, સુમતી, ધંધો કરવો છે તો કોને માટે? તને અને આ પરિવાર માટે જ ને? સુમતીએ થોડી દુખી અવાજમાં કહ્યું, મને તારા પૈસા નહીં જોઈએ, તારો સાથ જોઈએ, તારો સમય જોઈએ. શેઠજી કિંચિત ઉગ્ર અવાજે બોલ્યા, એવી બિનજરૂરી વાતો ના કર. જીવનમાં મહત્વનો ધંધો છે, પ્રેમ અને લાગણીઓથી ઘરમાં અન્ન નહીં આવે.
સુમતી ચૂપ થઈ ગઈ. તેના હૃદયમાં દર્દ થતું હતું, પણ તેને સમજાઈ ગયું કે હવે તેના શબ્દો પતિ સુધી પહોંચી શકતા નથી. હવે તે કોઈ જ ઈચ્છા કે ફરિયાદ નહીં કરે, માત્ર પ્રભુ શિવ સમક્ષ પ્રાર્થના કરશે. આ બધાની વચ્ચે મહાશિવરાત્રિની પવિત્ર રાત્રિ નજીક આવી રહી હતી. સુમતીએ નક્કી કર્યું કે આ વર્ષે તે શિવજી માટે ખાસ ઉપવાસ અને પૂજા કરશે અને મહાદેવ સમક્ષ પ્રાર્થના કરશે કે તેમના દાંપત્ય જીવનમાં ફરીથી પ્રેમ અને સમજૂતી ઉદ્ભવે. સવાલ એ હતો, શું આ પવિત્ર રાત્રિ સુમતી અને સેઠજીના જીવનમાં નવો સવાર લાવશે? શું શિવજી તેની પ્રાર્થનાઓ સાંભળશે? મિત્રો, મહાશિવરાત્રિ નજીક આવી રહી હતી. સૌભાગ્યનગરના તમામ મંદિરો શણગારાઈ રહ્યા હતા. શિવભક્તો ઉપવાસ અને પૂજાની તૈયારીમાં મગ્ન હતા. સુમતી પણ આ પવિત્ર તહેવાર માટે આત્મીયતાથી તૈયારી કરી રહી હતી. તેણે મનમાં નક્કી કર્યું હતું કે આ વર્ષે તે શ્રદ્ધાપૂર્વક મહાદેવની આરાધના કરશે અને પોતાના દાંપત્ય સુખ માટે પ્રભુ સમક્ષ પ્રાર્થના કરશે. એ જ સમયે નગરમાં એક વિશેષ વ્યક્તિનું આગમન થયું. તે હતા મહાત્મા શિવાનંદજી, જે એક પ્રસિદ્ધ યોગી અને તપસ્વી સાધુ હતા. તેઓ વર્ષો સુધી કૈલાસ પર્વતમાં તપ કરેલા અને તેમની દૃષ્ટિ માત્ર ધર્મ અને પરોપકાર માટે જ હતી. નગરના લોકો માનતા કે મહાત્મા શિવાનંદજી પાસે અદ્ભુત દિવ્ય શક્તિઓ છે અને તેઓ જે કંઈ પણ કહે તે નિશ્ચિત પૂરું થાય. જ્યાં મહાત્મા શિવાનંદજી ગયા ત્યાં ભક્તો તેમની પાસે આશીર્વાદ લેવા ઉમટી પડ્યા. તેઓ ગામના મુખ્ય શિવમંદિરમાં રહ્યા અને તેમની આગમનનો સમાચાર પાળે પાળે નગરભરમાં ફેલાઈ ગયો. સુમતીને આ જાણ થઈ ત્યારે તેના મનમાં એક આશાની કિરણ ઝળહળી. શાયદ મહાત્માજી મારી સમસ્યાનો ઉકેલ આપી શકે. તે વિચારીને તેમના દર્શન માટે મંદિરે જવા નીકળી. સુમતી જ્યારે મંદિરમાં પહોંચી ત્યારે શિવાનંદજી શિવલિંગ સામે ધ્યાનમગ્ન હતા. તે ખૂબ શાંતિમય દેખાતા, તેમનો ચહેરો તેજસ્વી હતો અને તેમના ચહેરા પર પરમ શાંતિ પ્રસરી રહી હતી. સુમતી ભય અને લજ્જાથી આગળ વધી અને નમ્રતાથી પ્રણામ કરીને તેમ સામે ઊભી રહી. મહાત્માજી ધીમે ધીમે આંખ ખોલી અને મધુર સ્વરે બોલ્યા, માતા, તું શા માટે ચિંતામાં છે? કહો, શા માટે આવી છે? સુમતીના હૃદયમાં વર્ષોથી એકઠી થયેલી વ્યથા હવે શબ્દોમાં પધરવા તૈયાર હતી. તેણે ધીમે ધીમે પતિ સાથેના તણાવ, દુરાવ અને દુઃખની વાત મહાત્માજી સમક્ષ કરી. તે બધું કહેતી ગઈ અને અંતે શાંત થઈ ગઈ. તેની આંખોમાં આશાની એક ઝાંખી હતી. શિવાનંદજીએ એક ક્ષણ માટે આંખ બંધ કરી અને પછી એક સ્મિત સાથે કહ્યું, માતા, શિવજીની કૃપાથી તારો દુઃખ ખતમ થશે.
તું મહાશિવરાત્રિએ એક વિશેષ ઉપાય કરજે. તારા પતિ માટે પ્રભુ શિવ સમક્ષ ઉપવાસ રાખજે અને રાત્રે મહાદેવને પતિસુખ અને દાંપત્ય શાંતિ માટે પ્રાર્થના કરજે. તું જો સત્ય હૃદયથી આ ઉપવાસ રાખીશ તો તારા જીવનમાં આનંદ અને શાંતિ ફરી આવશે. સુમતી માટે આ શબ્દો આશાવાદના પ્રકાશ જેવા હતા. તે મહાત્માજીને વંદન કરીને ઘેર પરત ફરી અને મનમાં નક્કી કર્યું કે આ મહાશિવરાત્રી એક નવી શરૂઆત લાવશે. પણ સવાલ એ હતો, શું શેઠજી આ બદલાવને સ્વીકારશે? શું શિવજીની કૃપાથી સુમતીનું સુખ પાછું આવશે? મિત્રો, મહાશિવરાત્રી આવી પહોંચી. સમગ્ર સૌભાગ્યનગર શિવભક્તિમાં લીન હતું. મંદિરોથી ઘંટારવ ગુંજાઈ રહ્યા હતા. ભક્તો શિવલિંગ પર ગંગાજળ, દૂધ અને બેલપત્ર ચઢાવી રહ્યા હતા. સુમતીએ પણ મહાત્મા શિવાનંદજીના જણાવ્યા મુજબ નિષ્ઠાપૂર્વક ઉપવાસ રાખ્યો. તે સંપૂર્ણ શ્રદ્ધા અને સમર્પણથી શિવજીની પૂજા કરી રહી હતી. તેના હૃદયમાં માત્ર એક જ કામના હતી, તેના દાંપત્ય જીવનમાં ફરીથી સુખ અને શાંતિ પ્રસ્થાપિત થાય. મંદિરમાં ભક્તો મહાદેવના ભજનમાં મગ્ન હતા. એ જ સમયે મહાત્મા શિવાનંદજી શિવલિંગ સામે ઊભા થઈ અને ધીમી પરંતુ ગૂંજતા સ્વરે ઉપદેશ આપ્યો. શિવરાત્રી માત્ર ઉપવાસ અને પૂજાનું તહેવાર નથી, તે છે આત્મશુદ્ધિ અને દાંપત્ય જીવનના સંતુલનની પ્રેરણા. મહાદેવ અને માતા પાર્વતીના સંબંધમાંથી આપણે શીખીશું કે પરસ્પર સમજૂતી અને વિશ્વાસ દાંપત્ય જીવનનું ખરું સુખ છે. તેમના શબ્દો સાંભળતા સુમતીના હૃદયમાં નવું જ ઉત્સાહ ઉદ્ભવ્યું. મહાત્માજી આગળ બોલ્યા, શિવજી પતિના રૂપે પાવન છે, કેમ કે તેઓ માતા પાર્વતીનું હંમેશા માન રાખે છે. સંબંધમાં દંભ અને સ્વાર્થનો અભાવ છે. આજના યુગમાં પતિ પત્ની એકબીજાની લાગણીઓ સમજે, એકબીજાને સન્માન આપે, તો જ ઘર સુખી અને શાંતિમય બને. આ ઉપદેશ સાંભળીને સુમતીએ પોતાની આંખોમાંથી આશાના અશ્રુઓ વહાવી દીધા. તેને સમજાઈ ગયું કે પ્રેમ અને સમજૂતી એ છે જે તેમના દાંપત્ય જીવનમાં ખૂટતી હતી. પણ શું શેઠજી પણ આ સમજી શકશે? તે સાંજ સુમતી ઘેર આવી અને શિવજીની પ્રતિમાને નિહાળી પ્રાર્થના કરી, હે મહાદેવ, મને બળ આપો કે હું મારા પતિને પ્રેમ અને શાંતિનો સાચો અર્થ સમજાવી શકું. પરિસ્થિતિ હવે કંઈક બદલાવ લાવી રહી હતી. પણ શું શેઠજી આ સંદેશ સ્વીકારશે? મિત્રો, શિવરાત્રિની પાવન રાત્રિ આવી પહોંચી. આખા સૌભાગ્યનગરમાં ભક્તિ અને ઉલ્લાસ છવાયો હતો. મંદિરોથી ઓમ નમઃ શિવાયના ગૂંજતા જયઘોષ સંભળાઈ રહ્યા હતા. ભક્તો આખી રાત શિવભજન અને જાગરણ કરી રહ્યા હતા. આ રાત્રિ માત્ર શિવપૂજન માટે નહીં, પરંતુ આત્મશુદ્ધિ અને સંસારી બંધનોમાં સમતોલન સાધવાનો એક અવસર હતી. સુમતીએ આ ખાસ રાત્રિ માટે મહાત્મા શિવાનંદજીના કહેવા મુજબ કઠોર ઉપવાસ રાખ્યો હતો.
પોતાના હૃદયપૂર્વક મહાદેવ સમક્ષ પ્રાર્થના કરી, હે મહાદેવ, તમે અને માતા પાર્વતી જેમ પરસ્પર સન્માન અને સમજૂતીથી જીવ્યા છો, તેમ જ મારા દાંપત્ય જીવનમાં પણ સમજૂતી અને શાંતિ પ્રસ્થાપિત કરો. તે મહાદેવની મૂર્તિ આગળ બેસી મંત્રોચ્ચાર કરી રહી હતી અને એની આંખોમાં શ્રદ્ધાભાવ સાથે થોડી આશાની આંસુઓ પણ હતા. દિવસભર સુમતી પૂજા અને સેવામાં લાગી રહી, જ્યારે શેઠજી હજી પણ પોતાના ધંધાના કાર્યોમાં મગ્ન હતા. શેઠજી માટે શિવરાત્રી માત્ર એક સામાન્ય દિવસ હતો. તેમને આવા ઉપવાસ અને પૂજાની મહત્તા સમજાતી નહોતી. સુમતી જ્યારે શિવમંદિર જવા નીકળવા લાગી ત્યારે શેઠજીએ કઠોર અવાજમાં પૂછ્યું, આવા ઉપવાસ અને પૂજાથી શું મળવાનું છે? જીવનમાં ધંધો મહત્વનો છે, ના કે આ બધું. સુમતીએ શાંત સ્વરે ઉત્તર આપ્યો, મહાદેવના આશીર્વાદ વગર કોઈ પણ સંબંધ સુખી રહી શકતો નથી. ધંધો મહત્વનો છે, પણ સંબંધિત જીવન અને પ્રેમ એટલું જ મહત્વનું છે. આજની રાત્રિ પવિત્ર છે અને હું શિવજી સમક્ષ પ્રાર્થના કરીશ કે તમે પણ આ સમજી શકો. શેઠજી થોડીવાર ચૂપ રહ્યા. એક ભાગે તેમને સુમતીની શ્રદ્ધા મૂર્ખામી લાગતી હતી, પણ બીજી તરફ તે વર્ષોથી તેની અંદર રહેલા દુઃખને પણ સમજી શકતા હતા. તેમણે કદી વિચાર્યું નહોતું કે સુમતી માટે પ્રેમ અને સાથ કેટલો મહત્વનો છે. સુમતી મંદિર પહોંચી. રાત્રિના અંધકારમાં શિવમંદિરમાં દીવા અને ધૂપના સુગંધમાં એક દિવ્ય શાંતિ હતી. ભક્તો શિવપાઠ અને મંત્રોચ્ચાર કરી રહ્યા હતા. સુમતીએ મહાદેવના ચરણોમાં બેલપત્ર ચઢાવ્યું અને આખા હૃદયથી પ્રાર્થના કરી, હે શંકર, જો મારા હૃદયમાં શુદ્ધ ભાવના છે તો મારા પતિને સાચી દિશા બતાવો. અમારા સંબંધોમાં ફરીથી સમજૂતી અને પ્રેમ લાવો. શિવલિંગની સામે ઊભી રહીને પ્રાર્થના કરતા તેને શાંતિની અનુભૂતિ થઈ. તે જાણતી નહોતી કે શિવજી એની પ્રાર્થના સાંભળી ચૂક્યા હતા અને કંઈક ચમત્કાર્ય થવાનું હતું. શું મહાદેવ સુમતીની પ્રાર્થનાને સ્વીકારશે? શું શેઠજીમાં બદલાવ આવશે? મિત્રો, મહાશિવરાત્રિની પવિત્ર રાત્રિ પૂર્ણ થઈ અને ભોરની પહેલી કિરણ સાથે સુમતીની આંખોમાં એક નવી ચમક હતી. તે જાણતી હતી કે મહાદેવ તેની પ્રાર્થનાઓ અવશ્ય સાંભળશે. એ ગમે ત્યારે થઈ શકે, આજે, આવતીકાલે કે કદાચ કોઈ એવા ક્ષણે જ્યારે તે છેલ્લી આશા રાખી રહી હોય. સાંજ પડતા શેઠજી હંમેશા કરતાં થોડા વહેલા ઘેર આવ્યા. આજે તેમના ચહેરા પર એક અલગ શાંતિ હતી. તેઓ ઘરે પ્રવેશ કરતા જ સીધા પૂજારૂમમાં ગયા, જ્યાં શિવજીની મૂર્તિ હતી. સુમતી આશ્ચર્યથી તેમને જોઈ રહી હતી. શેઠજી, જે હંમેશા ધંધા અને નફા નુકસાનમાં વ્યસ્ત રહેતા, આજે શિવજી સમક્ષ હાથ જોડીને ઊભા હતા. તેમણે ધીમી અવાજે કહ્યું, સુમતી, હું શિવ મંદિર ગયો હતો. મહાત્મા શિવાનંદજીના ઉપદેશ સાંભળ્યા. મને સમજાયું કે પ્રેમ અને વિશ્વાસ વગર કોઈ પણ સંબંધ ટકી શકતો નથી. તું વર્ષોથી મારી ઉપેક્ષા સહન કરતી રહી, છતાં પ્રેમભર્યા હૃદયથી મારા માટે પ્રાર્થના કરતી રહી.
મને ક્ષમા કર. આજે હું શિવજી અને તારું વચન આપું છું કે હવે પતિ તરીકે તને યોગ્ય સન્માન અને સમય આપશે. સુમતીની આંખોમાંથી આનંદના આંસુ વહેવા લાગ્યા. તેની શ્રદ્ધા અને શિવભક્તિએ ચમત્કાર સર્જ્યો હતો. શિવજી માત્ર એક દેવતા નથી, પરંતુ જીવનનું એક તત્વ છે, એક ઉલ્લેખ છે કે વિશ્વાસ અને સમર્પણથી જીવનમાં બધું બદલાવી શકાય છે. આ કથાનો શીખ એ છે કે શિવ અને પાર્વતીનું દાંપત્ય જીવન એક પરફેક્ટ ઉદાહરણ છે. સંબંધોમાં પ્રેમ, સમજૂતી અને એકબીજાના ભાવનાનો માન રાખવો જરૂરી છે. સુમતીએ પતિની સાથેની સમસ્યાઓનો સામનો ધીરજથી અને શ્રદ્ધાથી કર્યો અને અંતે શિવજીની કૃપાથી તેના જીવનમાં સુખ અને શાંતિ પાછા આવી. મિત્રો, માહિતી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો.